ગાંધીધામ મધ્યે જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી Vishwakarma જયંતિ મહોત્સવ જાંગીડ સમાજ ભવન ખાતે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રે ભજન સંધ્યા અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે Vishwakarma જયંતિ સમારોહનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભારંભ સર્વપ્રથમ હવન અને ભગવાન શ્રી વિશ્વકર્માજીની આરતી અને ધ્વજારોહણ સાથે કરવામાં આવ્યું હતું. સમારોહના અધ્યક્ષ શ્રી મોહનલાલજી જાંગીડનો સન્માન શાફા, શાલ અને મલાથી કરવામાં આવ્યું હતું અને એમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ માટે બડવાની એમપી થી પધારેલ સમારોહના મુખ્ય અતિથિ અને સમાજ સેવા માટે સમર્પણ ભાવથી સમર્પિત શ્રી સુખદેવજી શર્માને જાંગીડ ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના વિશિષ્ટ અતિથિઓમાં સર્વ શ્રી વચોનિધિજી આર્ય, પ્રધાન આર્ય સમાજ ગાંધીધામ, ડો રમેશજી jangid, D M O W આ અને શ્રી વિજયરાજજી જાંગીડ, જિલ્લાધ્યક્ષ Kutch, શ્રી ખીમચંદજી જાંગીડ, પૂર્વ જિલ્લાધ્યક્ષ શ્રી ઇન્દ્રારામજી જાંગીડને સન્માન સાફા, શાલ અને માલાથી અને સમાજના પરામર્શદાતાઓમાં શ્રી દુર્ગારામજી જાંગીડ, નારાયણજી લુંજા અને ચંદ્રપ્રકાશજી શર્માનો પણ શાલ, માલાથી સન્માન કરવામાં આવ્યું હતું. આ વર્ષના શ્રેષ્ઠ કાર્યકર્તાનો પુરસ્કાર શ્રી મુકેશ હસ્તિમલજીને આપવામાં આવ્યો હતો અને એમને શાલ, માલા અને પ્રશસ્તિ પત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ માટે મુન્દ્રા કચ્છથી પધારેલ વિદુષી બેટી સંધ્યાના ઓજસ્વી પ્રવચનનો લાભ ઉપસ્થિત સમાજ બંધુઓએ લીધો હતો. કાર્યક્રમમાં મંચનો સંચાલન પૂર્વ પ્રદેશાધ્યક્ષ શ્રી મોહનલાલજી જાંગીડ અને જાંગીડ સમાજ ટ્રસ્ટ ગાંધીધામના પ્રમુખ શ્રી ગુરુદત્ત શર્મા દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો સમાપન શાંતિ પાઠના મંત્રો સાથે બધાએ મહાપ્રસાદના લાભ સાથે કરવામાં આવ્યો હતો. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.